શર હે ત્રમકેોડી નારાયણ હિ નમસ્ત શરણાંદિનાતા પવિત્રા ના પરાયણ સર્વ સાત્રી હરે નારાયણ હિ નમસ્ત સ્વરૂપે સર્વે સંપીતે

સીમાવર્તી વિસ્તારમાં એક સાથે સો નવીન બસોને ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અધ્યક્ષ તેમજ ગૃહમંત્રીઓએ આગેવાનો સાથે બસમાં બેસી નડાબેટ થી સુઈગામ સુધીની મુસાફરી કરી હતી આ નવીન બસ સેવાના પ્રારંભથી રાજ્યના વીસ હજાર નાગરિકોની સુવિધામાં વધારો થશે તેમજ રાજ્યની પરિવહન સેવા વધુ સુદ્રઢ અને સુવિધાયુક્ત બનશે રાજ્યમાં જાહેર પરિવહનની સેવા અને સુવિધામાં સતત વધારો થાય તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે સલામત સવારી એસટી અમારી આધુનિક સુવિધાથી સજ્જ બની રહી છે સાતસો પચીસ નવીન બસો નાગરિકોની સુવિધા માટે શરૂ કરવામાં આવી છે ત્યારે સેવાવર્તી નડા બેટથી શરૂ થયેલ નવીન બસોની સુવિધા આ વિસ્તારના અંતરિયાળ ગામોની કનેક્ટિવિટી સાથે નાગરિકોની પરિવહન સુવિધામાં વધારો કરશે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ નવીન બસોનું લોકાર્પણ કરતાં જણાવ્યું કે મેં મારા જીવનમાં આવું ક્યારેય જોયું નથી ભારત પાકિસ્તાન સીમા બોર્ડર પરથી એકસાથે સાથે નવીન નવી લોકાર્પણ એ અલૌકિક ઘટના છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આપણા જિલ્લા માટે વિશેષ લાગણી હોવાથી નડાબેટ આખા દેશનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે વિકાસની વાત આવે ત્યારે પ્રધાનમંત્રીએ હંમેશા બનાસકાંઠા જિલ્લાને યાદ કર્યું છે તેને પ્રાધાન્ય આપ્યું છે

લોકોને નવીન બસોની સુવિધાના અભિનંદન આપતા જણાવ્યું કે દેશના ઇતિહાસમાં આવું પ્રથમ બન્યું છે કે ભારત પાકિસ્તાન સીમા પર એક સાથે સો નવી બસોના લોકાર્પણનો અવસર બન્યો હોય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને બનાસકાંઠા જિલ્લા માટે લાગણી છે જેના લીધે જિલ્લાના સરહદી અંતરિયાળ અને છેવાડાના ગામો સુધી એસટીની સુવિધા પહોંચી છે રાજ્યમાં દરરોજ સત્યાવીસ લાખ યાત્રિકો એક સ્થળેથી બીજા સ્થળે પહોંચવા એસટી બસની સુવિધાનો ઉપયોગ કરે છે આગામી સમયમાં આ સેવામાં વધારો થશે અને રોજના ત્રીસ લાખ યાત્રિકો સુધી આ સેવા પહોંચવાની છે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ લોકોને બસમાં સ્વચ્છતા રાખવાની અપીલ સાથે જણાવ્યું કે આ બસોને સરકારી બસો નહીં પરંતુ તમારું પોતાનું સાધન માની તેને સ્વચ્છ રાખજો આ બસોથી આ વિસ્તારમાં પર્યટન ઉદ્યોગને વેગ મળશે વેપાર ધંધા અને રોજગાર વધશે તેમજ જિલ્લાનું પરિવહન માળખું સુદ્રઢ બનશે જેનાથી નાગરિકોની સુવિધામાં વધારો થશે આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલ રાધનપુરના ધારાસભ્ય ધારાસભ્ય લવિંગજી કડીના કરશનભાઈ સોલંકી જિલ્લા જિલ્લા કલેક્ટર વરનવાલ પોલીસ અધિક્ષક અક્ષય રાજ નિગમના વર્ક્સ મેનેજર પીએમ પટેલ પાલનપુર વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી વિનુભાઈ ચૌધરી રઘુવીરસિંહ ચૌધરી સહિતના અધિકારીઓ કર્મચારીઓ અને મોટી સંખ્યામાં સરહદી વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા